હેલો દોસ્તો, સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. અને ઘણા દિવસ પછી આપણે વડતાલના વિડીયો મૂક્યા હતા અને અત્યારે હવે દિવાળી સમાપ્ત થઈ ગઈ છે અને લાભ પાંચમ પણ ગઈ છે અને આજે તારીખ 7 અને રાત્રે 11 વાગે અમે લોકો જઈએ છીએ સ્ટેશન પર અને અમારી ટુર હવે શરૂ થાય છે. તો બન્યા રહેજો છેલ્લે સુધી કે અમે ક્યાં જઈએ છીએ અને કેવી એન્જોય કરીએ છીએ અને અમારી સાથે તમે પણ ફરવાના છો. તો બન્યા રહેજો, મારા જેટલા પણ દિવસ વિડીયો આવશે તે દિવસ બધા ટૂરના જોજો અને જવાનું ના ભૂલતા અને ખૂબ મજા આવશે. તો અત્યારે રેખા તૈયાર થઈ ગઈ છે અને પલ પણ તૈયાર છે. પલ, હાય. દિવાળી વેકેશનની ટૂર હવે આપણી શરૂ થઈ તો કેવી મજા આવશે તને?
મજા તો આવે જ ને.
મજા તો આવે ને.
નવા વર્ષના બધાયને
નવા વર્ષમાં ભાઈ બધાને જય સ્વામિનારાયણ ને જય શ્રી કૃષ્ણ અને સીતારામ.
જય સ્વામિનારાયણ.
તો દોસ્તો, અત્યારે હવે અમારી ટ્રેન અત્યારે હાલ વાપી પહોંચી છે. સમય થયા છે 10:30 અને હજી ઘણી વાર છે અને લગભગ 12:05 કે 7 મિનિટે અમારી ટ્રેનનો ટાઈમ છે, એટલે નેક્સ્ટ ડે 8 વાગે. તો હવે મળીશું સીધા જ આપણે સ્ટેશન પર.
ઓલું પછી છે ને કે ફોટા પાડવાનું બધે કાઢ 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 કરવાનું છે, એટલે દુપટ્ટો બાંધીને આ રેવી.
તો અમે આવી ગયા છીએ રેલવે સ્ટેશન અને અહીંયા બધા લોકો રેડી થઈ ગયા. તો બસ થોડી જ વારમાં અમારી ટ્રેન આવી રહી છે, અવંતિકા એક્સપ્રેસ. ચલો, 12 વાગી ગયા છે અને હવે ટ્રેનની ઇંતજાર છે. 23 મિનિટની વાર છે અને આમ જો બધા. તો ભાઈ અત્યારે ટ્રેનમાં અમે બેસી ગયા છીએ અને બધા જો છે ને, હા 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 હા, બધા જલસા કરે બધા.
Go to Kashmir. Go to Kashmir.
Kashmir, Kashmir કી મોજ ભાઈ, Kashmir કી કલી. સવાર થઈ ગઈ છે અને અમે લોકો જાગી ગયા છીએ અને બધા લોકો જાગી ગયા છે.
આ સ્ટ્રીટ ટાયરના 1000 રૂપિયા 20 કિલોમીટર કોઈ આપણે મંડુ નહોતા ગયા એ બધી જગ્યાએ.
હા, આગળ બોટલ હતી.
દાદા દાંતિયો પડ્યો હતો, દાંતિયો.
સવારના 7:30 થઈ ગયા છે અને અમે લોકો જાગી ગયા છીએ અને અમારું Ujjain આવી રહ્યું છે. તો હવે અત્યારે કોફી પણ આવી છે અને અમે બધા માણસો અત્યારે નક્કી કરીએ છીએ કે આ 10 લોકોમાં 14 થેલા છે, તો અમે ફરવા ગયા છીએ કે વજન ઊંચું કરવા? જો આ લોકો ફરવા આવ્યા છે, બધા ફરવા આવ્યા છે અને અત્યારે અહીંયા કોફી પીવે છે.
ઓય ઢોળાય નહીં, ગરમ.
અને આ જો જો જો,
એક એક આપે, મેં કપ ખાલી આપી.
આ ફરવા આવ્યા છે કે થેલા ઊંચા કરવા માટે આવ્યા છે એ ખબર નથી.
છેલ્લા ઓછા કરવા.
વાહ, કોફી.
ગરમ ચાય કી ચુસ્કી. ઓહો,
તારે પીવાય ગઈ કોફીનું
બ્રશ કર્યા વગર બધાએ કોફી લગાવી દીધી છે. આમ જો, કેવી મજા આવી છોકરાઓ?
બહુ મજા આવી.
બહુ મજા આવી.
વજન ઊંચું કરવાની. આમ જો માણસ થોડા છે ને થેલા ઝાઝા છે. અને આ પૂર્વી તો લપાઈ ગઈ છે.
માણસ બરાબર ઠેલા છે.
બહુ ગરમ લાગે.
વાહ, તો હવે Ujjain આવી ગયું છે અને અમે જઈએ નીચે.
ગરમ ચાય, ગરમ ચાય.
તો અમે ઉતરી ગયા છીએ Ujjain સ્ટેશન ઉપર. यहाँ सामने हमारी હોટલ આવી ગઈ છે. અત્યારે આવી ગયો છું હોટલ ઉપર અને હવે અમારો રૂમ આ રીતનો છે. વાવ, સરસ. આ આપણી હોટલ આવી ગઈ છે અને કંઈક આ રીતનો નજારો છે ને બધા મોર્નિંગમાં બેસી ગયા છે.
કપડા કયા પહેરવાના છે? આ લેતા ચાલ રૂમાલ ને ચટણી.
અત્યારે રૂમ પર આવીને આમ જો બધા આરામમાં થઈ ગયા છે, કોઈ લોકો નાવા ગયા છે અને આ બધા રાહ જોઈ રહ્યા છે.
પછી ખાઈ લઈએ એક જગ્યાએ આપણે થાકી ગયા.
અને ખુશીબેન થાકી ગયા. ખુશીબેન, ટ્રેનમાં કેવી મજા આવી?
બહુ મજા આવી.
બહુ મજા આવી. તમે શું કરવા આવ્યા?
ફરવા.
ફરવા.
એન્જોય કરવા.
અને આ બધા બેઠા છે નાવા માટે, ફ્રેશ થવા માટે.
એન્જોય કરવા આવ્યા, એન્જોય એન્જોય.
અમે શેમાં આવ્યા ખબર? છુક છુક ગાડીમાં.
છુક છુક ગાડીમાં આવ્યા ને?
છુક છુક ગાડી,
છુક છુક ગાડીમાં આવ્યા. તું શેમાં આવી?
છુક છુક ગાડીમાં.
તું શેમાં આવ્યો?
ચલમ ગાડીમાં, ચલમ ગાડી,
ચલમ ચલમ ગાડી કેવી હોય?
પેલા નાના છોકરા હોય એને શીખવાડે ખબર પેલા બહુ મોટી ઉંમરના નાના હોય ને પેલા જમાનામાં એ શુક શુક ગાડી, શુક શુક નહીં, ચલમ ગાડી,
લાકડાની આવતી. લાકડાની
નક્કી કરી લો પેલા કઈ ગાડી છે.
ચલમ ગાડી, ચલમ ગાડી.
તો ફટાફટ અહીંયાથી નાહી ધોઈને અમે જઈશું mahakaleshwar મંદિર, Ujjain નું જે ફેમસ છે. આપણે આવ્યા નથી, જોઈએ કેવું મંદિર છે, આગળનો નજારો કેવો છે.
દર્શન કરીએ, જોઈએ નહીં.
તો પહેલાં ફટાફટ નાહી ધોઈને તૈયાર થઈ જઈએ.
અને નાવામાં
નાહી ધોઈને અમે રેડી થઈ ગયા છીએ અને અહીંયા ચા ગરમ આવી ગઈ છે અને નીચે તો જો અત્યારે જમણવાર શરૂ કરી દીધો છે.
બીજું કઈ ખરું? ઢેબરા બેબરા
નીચે તો જમણવાર ચાલુ થઈ ગયો છે.
ખાખરા ને એવું બધું તારે તીખી ભાખરી ખાવી ખા.
એ ચેવડો છે નીચે ગાંઠિયા.
ઢેબરા અને ભાખરી અથાણા બીસ તો દે.
ખાલી એટલું જ
ઘરે ગમો પેપર છે, લઈ લેવું છે.
આલ્યો 20 છે ને, આલ્યો ભાખરી.
ગરમા ગરમ ચાય. ગોપી દીદી છાશ પીએ છે.
હા, મારા ગાંઠિયા આવી ગયા. જો બટાટા ગાંઠિયા એક નંબર છે, ખાઓ.
આલ્યો ભાખરી ખાઓ.
લાવ આપણે ભાખરી આપો.
તારે કઈ નથી ખાવું?
મેં કીધું તમે
બાપુજી ને
હા, એક નંબર.
ભાખરી, મરચા અને આ હા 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 હા.
એમ ચા એક નંબર વસ્તુ છે.
તમે બધા કહેતા હતા અમારે ક્યાં પીવી હતી?
અરે પણ બનાવડાવી ઓલી બીજી પટેલ લઈ નો થારી.
10 રૂપિયા નો કપ હતો, 25 નો બનાવ. 25 નો બનાવ.
ફાવે ને ભાઈ, ગુજરાતી ગમે ને ખાય હો ભાઈ.
અથાણા.
ચાન થેપલા ને એવું હોય.
એ 25 રૂપિયા થાય.
ભાખરી.
દૂધની બનાવે.
તીખી ભાખરી.
મને લાગે પાણી ની બનાવતા છે.
તૈયાર થઈને હવે અમે mahakaleshwar મંદિર જઈએ છીએ. બેઠી ગયા સબ લોકો. હા હા.
ઓલી તો હાદી.
જય Mahakali.
તો મંદિર જઈએ mahakaleshwar. અમે ઓટો રિક્ષામાં બેસી ગયા અને અત્યારે mahakaleshwar મંદિર જવા નીકળી ગયા છીએ અને આ ભાઈ ને બધા લોકો તૈયાર થઈ ગયા છે અને એક રિક્ષા અમારી આગળ ગઈ છે અને હવે રિક્ષાની ઓટોની સવારી ખૂબ મજા આવે હવે બેટરીવાળી ગાડી. mahakaleshwar મંદિરમાં આપણે શું ચડાવવાનું હોય?
આપણે તો ફૂલ ચડાવી, ફૂલ ચડાવી.
લ્યો વિવેક.
છૂટા કે ગોતવા પાંચ.
ઈ તે આપશે, એની પાસે હોય જ ને, કેમ નો?
પાંચ જ કે કેટલા?
પ્રસાદ. ચલો ભાઈ, અમારે લાલજી મહારાજ
મોટું જ કરાવવાનું છે મારે.
ઓને ઓને સિર્ફ વો લગાવ.
મહાકાલ.
મહાકાલ કે ઉપર वो लगा देंगे.
वो લગા ના.
हाँ हाँ, वो भी लगाएंगे ना.
ભાઈ મહાકાલ ના ટીકા.
ये महाकाल.
અરે વાહ, ઉપર ઓલું લગાઈ દે.
મહાકાલ અહીંયા છે.
હા, આપણે જોઈએ.
મહાકાલ.
આમ કરો તો.
લ્યો, રેડી.
વાહ વાહ, આ બધા બધા.
આવું આવું બધે એમ
હા. પૂર્વીનો વારો.
એની તો આપણે કીધું એ પ્રમાણે કર્યું.
મને હાલવા મળતી હતી પરાણ કર્યું.
જો આ ભાઈ ત્રિશુલ કર્યું ને આ રીતે. હે ત્રિશુલ.
ક્યાં માડું ઓલું ક્યાં માડું.
જય મહાકાલ.
એટલે કરવાનું નહીં એવું, બધાને ફોટો પડાવવાનો.
બસ મોઢું ધોઈ નાખજો એવું લાગે ને.
વાહ વાહ.
હો જાયેગા.
यहाँ तो सभी महाकाल हो गए.
અત્યારે નહીં, ઓમ બે બાજુ કરાવી દઉં.
આમ જો ખુશી.
કરતા એમ કરી દેતા હોય.
મારું પણ મહાકાલ નું ભાઈ.
इधर तो देखो अब मैं.
હાલ લે ઓમ કરી દે.
કાકા को लगाना नहीं था, पर हमने सबने जीत की तो काका लगा रहे हैं.
बहुत बड़ा होगा तो किसी का पैसा नहीं मिलेगा काका.
अरे
और महाकाल है ना मस्त बीच में ही है.
दो में डबल
हो जाएगा तुरंत, देर लगेगा दर्शन में.
હલો માં, હલો માં.
दबाओ, जोर से दबाओ.
વાહ ભાઈ વાહ.
હા, બરાબર.
जय महाकाल. थोड़ा जगह रख के क्या लगा?
साइड में तो हाँ, साइड.
જોલા ભાઈ મસ્ત લગાવે, સાઈડમાં હાવ હોય જોયું.
તમે આટલું બધું રાખો તો ખાય, તમે પછી નાનું કરવાનું તો થોડું થાય.
તમે પણ નાનું કરવાનું કહો, નકર તો ઈ મોટું કરતા જ હતા.
હા, બધા નાનું કરવાનું.
1, 2, 3, 4, 5, 6.
જય મહાકાલ.
મને છોટો.
જય મહાકાલ.
હા, 100 દેવાના છે. હા.
તો ભાઈ બધાએ જ મહાકાલ બનાવી દીધું છે. જય મહાકાલ, જય મહાકાલ. અત્યારે અમે મહાકાલ મંદિરમાં આવી ગયા છીએ.
અત્યારે અમે પહોંચી ગયા છીએ મહાકાલેશ્વર મંદિર.
આ દેખાવો જોઈએ.
સરસ મજાના દર્શન થઈ ગયા છે અને ટ્રાફિક એટલું બધું નથી અને ખૂબ મજા આવી ગઈ. ઘણી બધી મૂર્તિઓ છે તે પણ આપણે નજારો જોઈએ. અહીંયા સરસ મજાની મૂર્તિ છે અને જોવા જેવું છે અને ફોટોગ્રાફી પણ સરસ થાય એવું છે.
બધા ઉભા.
ચાલી ચાલીને થાકી ગયા ભાઈ. મહાકાલેશ્વર મંદિરમાં ખૂબ ચાલવાનું છે, પણ ટ્રાફિક ઓછી છે, પણ ચાલવાનું ખૂબ છે. સરસ મજાના દર્શન થઈ ગયા અને હવે અમે પાછા રિક્ષામાં બેસીને જઈએ હોટલે અને જોઈએ. હવે અમારી Train પણ 1:45 વાગે છે, તો અત્યારે હવે હોટલે જઈને થોડો આરામ કરીએ અને પછી નાસ્તો કરીએ, જમીએ અને એન્જોય કરીએ. ભાઈ, મહાકાલેશ્વર મંદિરમાં દર્શન કરીને હવે અમે આવ્યા છીએ હોટલ ઉપર અને હવે Train અમારી 1:45એ છે, એટલે અત્યારે આવીને અમે હળવો નાસ્તો કરીશું અને પછી બેસીશું 24 કલાક માટે ટ્રેનમાં. અને અત્યારે બધા બેસી ગયા છે નાસ્તો કરવા માટે. આમ તો બપોરનું જમવાનું હોય, પણ હવે અમે જમવાનું મૂડ નથી, સવારે મોર્નિંગમાં લેટ જમ્યા હતા એટલે. તો હવે પછી બધા જો ઢેબરા અને બધા અલગ અલગ રીતે જે ફાવે તે ઘણો બધો નાસ્તો છે એને જમે છે.
લેવો જ ન કરું.
ચેવડો છે ને ઘૂઘરું છે ને ઢેબરું ને દહીં છે ને ગાંઠિયા, તીખા મોળા અને બધા ફાવે એમ ખાટી મીઠી છાશવાળા. ગોપીબેન, કેમ છે?
તમારો છે ને મલાઈ.
અને જો બધા ચેવડો ને બેવડો અને અમારે ખુશીબેન, ખુશીબેન, મહાકાલેશ્વર મંદિરમાં કેવી એન્જોય થઈ?
મારે બહુ સરસ.
સરસ મજાની થઈ ને?
દર્શન સારા થઈ ગયા.
અને આમ જો આ બે છે ને બેડમાં બેઠા બેઠા ચાકા જામ. અને અમારા મોટા ભાઈ.
ચેવડો ગાંઠિયા કઈ આપું?
ના ના, નથી આપવાના હો. એ બેને ભૂખ નથી હો.
તો હવે અમે પણ નાસ્તો કરી લઈએ અને નાસ્તો કર્યા પછી થોડો આરામ કરીએ અને અમે જઈશું રેલવે સ્ટેશન. અત્યારે હોટલ ઉપરથી અમે આવી ગયા છીએ Ujjain railway station platform number ઉપર. હવે અમારી માલવા એક્સપ્રેસ થોડી જ વારમાં આવતી હશે અને અમે હવે અહીંયાથી 24 કલાક 25 કલાકના રૂટ ઉપર જઈશું કટરા. બધા લોકો બિસ્તરા પોટલા લઈને રેડી થઈ ગયા છે કટરા જવા માટે. માતા રાણી વૈષ્ણોદેવી. हमारी Train आ गई है, માલવા એક્સપ્રેસ.
હા, આપણે સારું ને કોઈ ન હોય તો.
તો અત્યારે અમે બેસી ગયા છીએ ટ્રેનમાં અને અમારી Train પણ ઉપડી ગઈ છે વૈષ્ણોદેવી જવા માટે. અને ફર્સ્ટ ક્લાસ મસ્ત એસી વાળું છે અને ખૂબ સરસ એન્જોય થાય તેવી ટ્રેનમાં મુસાફરી છે અને એકદમ શાંતિ અને એકદમ બેસ્ટ છે અને મજા આવે અને ખૂબ સરસ ચોખ્ખું છે અને સારું છે. તો હવે અમે જઈએ છીએ વૈષ્ણોદેવી. તો આ બધા ક્યાં ક્યાં ચડીને બેઠા છે જે જોઈએ. ખુશીબેન તો માસે ચડી ગયા. કા ખુશીબેન, તમે ઉપર કા બેસી ગયા?
અમારી ટિકિટ અહીંયા છે.
પલભાઈ નીચે બેઠા છે ને ખુશીબેન ઉપર બેસી ગયા છે. અને આમ જો આ બધા ઉપર બેસી ગયા.
અમે દેરાણી જેઠાણી સામે સામે અમને ઉપર જ ફાવે છે.
આમ જો, આમ જો, સામે સામે છે. આ બધાને ઉપર જ ફાવે,
ઉપર એસી ફૂલ છે ને ઠંડી લાગે છે.
ઠંડી લાગે છે. અને ખુશીબેન તો હમણાં જોજો સ્વેટર બે જવાના છે. પલભાઈ તડકો આવે છે અને મારા જો ભાઈ છે ને એવું છે. તો ભાઈ અમારે એક જ ડબ્બાનું સેટિંગ જબરજસ્ત છે અને ખૂબ જ એન્જોય થાય એવું છે અને મજા આવે તેવું છે ભાઈ. આ હા, સરસ, ફૂલે ફૂલ એન્જોય. બધાને સાથે બેસવાનો મોકો તો ક્યારેક જ મળે, બાકી બધા અલગ અલગ ટિકિટ હોય ને બધા અલગ અલગ હોય, પણ અમે ગમે એમ કરીને ભાઈ ભેગા થઈ ગયા તો ખૂબ એન્જોય થાય ભાઈ. મારા બેટા ટ્રેનમાં છે ને મેગીની મજા તો માણે છે હો ભાઈ.
થોડી આ બધું લઈ લે, બધું લઈ લે આ બધું.
ખુશી ને પલ છે ને ભાઈ, આમ જો મેગી, લાઈવ મેગી બનાવી છે ગરમ પાણી નાખીને.
Cup noodles.
હા તો ખોલો તો હવે કેવું છે બની?
નહીં, હજી નહીં બન્યું એમ.
ના ના, બને છે.
હે
થોડી વાર રહેવા દે, રહેવા દે,
બને.
બને છે, કાંઈ વાંધો નહીં, તો બનાવો ફટાફટ.
થોડી વાર રહેવા દે. તમારે ખાવી છે કોઈને?
અને અહીંયા ઘણું બધું ભાઈ ચા આવી ગઈ છે.
હે
તો બીજી.
વાહ વાહ વાહ. તમારે ખાવાનું છે? નહીં, આવું બધું ન ભાવે. તો આપણે ચાય બનાવો છો તમે?
જી
અચ્છા, ગરમા ગરમ ચાય એમ ને, ખાલી પાણી ને બધું અલગ. ટ્રેનમાં આ સારું, ગરમ પાણી રાખો ને એટલે મેગી પણ બની જાય, ચા બની જાય, કોફી બની જાય, એટલે સરસ.
सर, दो चाय होगा। एक ही बनाओ ना, 1/2। हम पीना नहीं, आप आए हैं तो ले लेते हैं, अभी टेस्ट करते हैं Train का।
जी।
बाहर का चाय नहीं पीते भाई, लेकिन अब आए हैं तो आपका भी चले, हम भी टेस्ट करें कि कैसी बनती है Train की चाय।
હા, તો ધ્યાન રાખજો.
બતાવો તો માલુમ પડેગા કેસે બનાતે હો ચાય.
ગરમ પાણી નાખીને પાવડર જ આ બધી વસ્તુ એવી થઈ ગઈ.
હમ Noodles ready eating. Khushi and Paul, ખાઓ, મોજ કરો. જોજો મારા દીકરા હમણાં ખાઈ જોજો, હમણાં ગરમા ગરમ મેગી.
ગરમ છે ક્યાં?
ટ્રેનમાં ભાઈ મેગી ખાવાની તો બહુ મજા આવે.
એમાં વાતાવરણ ઠંડુ છે ને પાછું.
હા, અને આ એસી એટલું બધું ઠંડુ છે ને ભાઈ, વાત જવા દો. આમ જોજો, ધુમાડા નીકળે છે અને મોઢામાંથી લાળુ નીકળે છે હો. હા, એ અમારા
યમી.
ધીમે ધીમે ખાઓ.
પલભાઈ તો છે ને એને બપોરે નાસ્તો જ ન કર્યો. હું કામ ખબર છે? આ ટ્રેનમાં મારા બેટાને ખાવું હોય ને એટલે.
ધીમે ધીમે ખુશી.
એ એ એ એ જોજો, જીભ સોટી ન જાય, નકર પાછું બળી જાય.
સારી હશે ને કઈ એવી કઈ.
વાહ.
કેવું લાગે? સારી હે?
કેવી છે? એ આપ જો ખુશી.
આવડી આ ચમચીમાં આવતી નથી, એટલે કાંટો ચમચી હોય ને તો એમાં આવે.
એવું છે? તમે બે ખાઓ છો કે મજા કેમ નથી આવતી? ચમચી ગલત આવી ગઈ છે.
ના.
દીકરા બંને મેગી ખાય છે એટલે હવે બંનેને ખાવા દઈએ.
લ્યો.
મેગી ખાવી છે?
નહીં.
તમારે બધાને મેગી નથી ખાવી એમ ને? વાહ, અત્યારે ખાઈ ખાઈને બેઠા હોય ટ્રેનમાં ને હવે હું ઘૂઘરા ખાય.
છોકરા મજા આવે.
ઘૂઘરા મજા આવે કા?
બધા હોય દિવાળીના બનાવેલા લેતા આવ્યા.
નથી ખાવું બકા.
હવે બધાનું અમારું સેટિંગ થઈ ગયું છે, જોડે બેસી ગયા છીએ અને બધા ફાઇનલ પાસે બેસી ગયા છે અને નજીક ટિકિટ આવી ગઈ છે.
આવે આવે, તું બે રે આવે.
એટલે અત્યારે જો ખાના પીના હો ચાલુ છે, એટલે હવે ખાવાની ધબધબાટી બોલાવે છે અત્યારે.
અઈ તમે બીજા છો.
એક પનીર પકોડા આપી દે.
એક પનીર પકોડા દે દો ભાઈ છે.
નહીં નહીં, મેગી નથી લેવી.
પનીર પકોડા આપો.
અહીંયા લેને, આ ચમચી ભરીને તને ખવડાવું, લાવો અહીંયા.
ઓહો, ભાઈ અપની બહેન કો ખિલાતા હે મેગી.
આપ એક
સમોસા નહીં.
બે આપી દો પનીર પકોડો.
આ બધા પાણીપુરી ના શું કહેવાય આને?
મસાલા.
લઈ લે લઈ લે લઈ લે.
ખાખરા.
એ વેજી હે ના ભાઈ.
Veg veg, non veg इसमें कुछ नहीं रहता।
paneer pakoda.
બધાનું આવી ગયું તારું વિનુભાઈ?
લેવું છે.
બધાનું આપણે લઈ લીધું.
હજી એક પનીર પકોડું.
હા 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 હા, પનીર પકોડા,
બે કાકો જ આવ્યું.
પનીર પકોડા,
ખમ ખમ કરી.
પનીર પકોડા, આ ખાખરા, ખાખરા, પનીર પકોડા, મેગી.
એમાં પકોડું એક.
ગોપીબેન પનીર પકોડા.
મારા પાવડર માખમાં આવી જાય, શીખ આવે.
આ તો પાવડર નાખવા જાય તો શીખ જ આવે ને એમાં, કારણ કે મસાલો જ હોય.
લાવો તો પાવડર. આલ્યો.
મેગી નાખજો.
પલભાઈ જો ખાવા માટે ચડી ગયા છે.
મને આવ્યો શીખ બહુ આવી.
પલભાઈ
આ પાવડર આનો ઉડે નહીં.
આલ્યો આ પાવડર વગર. એમાં સેફ હોય કઈ?
ખાના પીના સાથ મેં
નથી, મેગી પૂરી થઈ ગઈ.
આલ્યો પાવડર.
નહીં.
હા ભાઈ,
હવે એવરેજ જ છે.
હવે મને
અહીંયા આપણે શું કે ઘર જેવું હોટલ છે આપણે Surat જેવું ખાવાનું.
વાહ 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 વાહ.
આપણને ના ભલા તને ભાઈ, મને ભાઈ બહુ મજા આવી.
ભાઈ ભાઈ બધું ભાઈ ભાઈ શાકા જાવ કાંઈ ઘટે?
ચાકા જામ ભૂખ લાગે એટલે બધું હાલે, કાંઈ ન કરે.
કાંઈ ઘટે ખુશી? હા હા, ખુશી તો ખાવામાં જ મશગુલ છે અને પલભાઈ ખાવામાં મશગુલ છે, પૂર્વી ખાવામાં મશગુલ છે.
જેવું હોય એવું.
મોટી બેને ખાઈ લીધું. વાહ વાહ. નાનો ભાઈ મોટા ભાઈને ખવડાવે, જો કેવો પ્રેમ છે. વાહ વાહ વાહ, આવો નવો પ્રેમ રાખજો મારા વાલા. વાહ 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 વાહ.
આ ટ્રેનમાં બેઠા બેઠા અમારે 24 કલાક અને બીજા 8 કલાક બેઠા છીએ ને, તો હવે તો ઘર જેવું લાગે કે આપણે બધા
આ કાંદાના ભજીયા હોય છે અહીંયા, કાંદાના ભજીયા.
બધું દાબે હાથ યાર બરફમાં.
ટ્રેનમાં બેઠા બેઠા જઈએ ને એટલે એમ લાગે કે આપણું આ એક ઘર છે નાનું. ખાઈ ખાઈને મારા બેટાની તાકાત વધી ગઈ છે ને, તો હવે તો પંજા લડાવે છે.
તાકાત નો બળ કરો.
એમાં જોઈએ કોણ જીતે છે.
બલુ બલુ પાલ પાલ પાલ
વાહ વાહ, પલ પલ, લાલુ લાલુ
લાલુ
લાલુ
લાલુ, પલ
લાલુ
લાલુ.
પલ પલ પલ.
લાલુ પલ્લુ પલ્લુ પલ્લુ.
મોટા ભાઈ, તમને નાનો ભાઈ પોગવા નહીં દે ભાઈ. વાહ વાહ વાહ.
વાહ વાહ વાહ.
આ હાથ બે ઊંચો કરી નાખો, પછી ખબર પડે. હાથ ઊંચો કરો બે. ઓય તું ઊંચો કર, તું ઊંચો રાખ, ઊંચો રાખો આમ ઊંચો.
હા હા, નો ચીટિંગ હે, નો ચીટિંગ, ચીટિંગ નહીં હે.
પલ ન્યા તો ટેકો નહીં દેવો.
હા હા.
પલ ન્યા ટેકો. કોઈ ભાઈ નો જીતું બધા.
ચલો ભાઈ, કોઈ જીત્યો નહીં. બંને મેગી હરખી ખાધી અને પકોડા હરખા ખાધા, એટલે કોઈ જીત્યું નથી, એટલે બધું ઇક્વલ થઈ ગયું. તો બસ દોસ્તો, આજે અમારી જે પહેલી સફરનો વિડીયો હતો Ujjain નો, અને તમે જોયો કે કેવી મજા આવી. તો આવા જ વિડીયો જોવા માટે 10 દિવસ અમારી જોડે બન્યા રહેજો. Bye bye.